મારુતિ અર્ટિકા ગાડી વેચવાની છે મોડલ છે બે હજાર સોળનું બે ઓનર છે ડીઝલ ગાડી કિંમત છે સાત લાખ અને પચાસ હજાર રૂપિયા અને ઇઠોતેર હજાર કિલોમીટર ચાલેલી બાઇકના ના ભાવમાં ગાડી વેચવાની છે એક્સિડેન્ટ વગરની ગાડી છે હુંડાઈ એસેન્ટ મોડલ છે બે હજાર નવનું પાંચ ઓનર છે પેટ્રોલ અને સીએનજી માં ગાડી છે કિંમત છે એક લાખ રૂપિયા એમાં પણ થોડોક ફેરફાર થઈ જશે

મારુતિ સ્વિફ્ટ ડીઝલ ગાડી વેચવાની છે મોડલ છે બે હજાર ઓગણીસ નું બે ઓનર છે ડીઝલ ગાડી કિંમત છે પાંચ લાખ અને વીસ હજાર રૂપિયા એક લાખ અને દસ હજાર કિલોમીટર ચાલેલી ગાડીનો વીમો ચાલુ ગાડીના માલિક મોબાઈલ નંબર વિડીયોમાં આપેલો છે તેમાં કોલ કરવો ઓડી ક્યુ થ્રી ગાડી વેચવાની છે મોડલ છે બે હજાર તેર નું બે ઓનર છે ડીઝલ ગાડી કિંમત છે સાત લાખ ને એસી હજાર રૂપિયા એક લાખ અને સાઠ હજાર કિલોમીટર ચાલેલી ગાડીનો વીમો ચાલુ હોન્ડા સિટી ગાડી વેચવાની છે મોડલ છે બે હજાર પંદરનું છ ઓનર છે ડીઝલ ગાડી કિંમત છે ત્રણ લાખ અને દસ હજાર રૂપિયા એક લાખ અને બાર હજાર કિલોમીટર ચાલેલી ગાડીનો વીમો ચાલુ મહેન્દ્રા મ્રાઝો એમ ફોર ગાડી વેચવાની છે મોડલ છે બે હજાર અઢારનું બે ઓનર છે ડીઝલ ગાડી છે કિંમત છે પાંચ લાખ અને પચીસ હજાર રૂપિયા ઠીઠોતેર હજાર કિલોમીટર ચાલેલી ગાડીનો વીમો નથી હોન્ડાઈ આઈ ટવેન્ટી સ્પોર્ટ્સ ગાડી વેચવાની છે મોડલ છે બે હજાર એકવીસનું બે ઓનર છે પેટ્રોલ ગાડી કિંમત છે છ લાખ અને ત્રીસ હજાર રૂપિયા નવ હજાર કિલોમીટર ચાલેલી છે વીમો ચાલુ ગાડીના માલિકનો મોબાઈલ નંબર વિડીયોમાં આપેલો છે